કર્તૃત્વ એ જીવનો ધર્મ કીધો છે, સ્વતંત્ર કરતા, અને કર્તૃત્વનું ફળ એને મળે છે, સારું પણ મળે. સારું કર્તૃત્વ જો એને હાથમાં આવી જાય તો એને પોતાના જીવનું કલ્યાણ કરવું એ પણ એક કર્તૃત્વ કહેવાય. કોઈ પણ કાર્ય કરવું એ કર્તૃત્વ કહેવાય. આ મારે જોશે એ ભોક્તૃત્વ કહેવાય. એ બે આને જન્મ મરણમાં લઈ જનારા છે. પણ ગીતામાં એવું ન કીધું. ગીતામાં નિષેધ ખાલી કોનો કર્યો છે?
ભોગતા ભાવનો.
ભોગતા ભાવનો નિષેધ કર્યો છે, કર્તા ભાવનો નિષેધ કર્યો. કર્તા ભાવનો તો ઉલટું અમુકનું ભગવાને એવું કીધું કે કર્મણ્યેવાધિકારસ્તે, તારે કર્મ કરવાનું છે, પણ એવું કર્મ કરવાનું કે ભોગતા ભાવ ઉડી જાય. એવું કર્મ કરે તો એની મુક્તિ થાય. જીવનું મોક્ષ કરવો એ કોના હાથમાં છે?
જીવના હાથમાં જ છે,
તો એને કર્તૃત્વનો નિષેધ કરી ન શકાય. એનો કર્તૃત્વનો નિષેધ, એટલે કર્તૃત્વનો નિષેધ થઈ શકતો નથી. પણ પરમાત્મા ધીન કર્તૃત્વ સમજે તો બહુ વાંધો નહીં. અથવા તો કર્તા ભાવ ઉડાડી દે.
રહિત,
ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં જ ઓલું જાડી ભાષામાં કીધું છે ને, હું ક્રિયા કરતો જાય અને હું
નિષેધ નિષેધ.
નિષેધ કરતો જાય એમ નથી. હું ક્રિયા કરતો જાય ને
દેહથી નોખો પડતો, દેહથી જુદો પડતો છે.
એ ક્રિયાથી પોતાને જુદો માનતો જાય, દેહથી અને ક્રિયાથી પોતાને જુદો માનતો જાય
સમાસ બહુ, સમાસ બહુ.
તો સમાસ બહુ થાય, તો એને સમાસ થાય. અને ક્રિયારૂપ પોતે થઈ જાય તો અસમાસ બહુ થાય. કોઈ પણ ક્રિયા કરીએ અને ક્રિયારૂપ થઈ જાય તો પછી આપણને કોઈક રોકીએ કે નહીં, રોકે તો કમાઈ છટકે. એને કોઈ પણ ક્રિયામાં આપણને કોઈક રોકે અને કમાઈને છટકે તો શું સમજવાનું?
ક્રિયા ક્રિયારૂપ થઈ.
હે, તો ક્રિયારૂપ થઈ ગયા કહેવાય એમ. કમાઈને ન છટકે તો વાંધો નહીં.
કમાઈને હવે બેવડી વળી જાય તો ક્રિયારૂપ નથી, પણ કમાઈને બેવડી વળે જ નહીં, કે નહીં? કાં ભાંગી જાય અને કાં છટકે, પણ બેવડી ન વળે, એને તો કમાઈને કહેવાય. એટલે ગીતામાં સ્વામીની વાતોમાં એક વાતમાં ગીતાનું સાર કહી દીધો છે. ક્રિયા કરતો જાય અને પોતાને દેહથી અને ક્રિયાથી નોખો માનતો જાય, પાછો ક્રિયા કરતો જાય, તો એને સમાસ બહુ થાય અને એને ભક્તિ જાગે, નિર્વાસનિક થાય. એટલે કર્તૃત્વનો નાશ કરવાનો નથી, પણ ભોક્તૃત્વનો નાશ કરવાનો.
નથી,
હું આ કરું તો એનું ફળ મને મળવું જોઈએ, એટલે ભગવાને ના પાડી, મા ફલેશુ કદાચ. એને જ મળે છે તોય પણ નહીં, એને ઈચ્છા ન કરે. જ્યાં સુધી ભોક્તૃત્વ ભાવ છે ત્યાં સુધી એનામાંથી દેહાભિમાન જાય નહીં. દેહાભિમાન કોઈ દી ન જાય. દેહાભિમાન જાય નહીં તો ભગવાન પાસે આ જાય નહીં. એટલે ગીતામાં ખાલી ભોગતા ભાવનો નિષેધ છે, સાંખ્યમાં કરતાનો હતો નિષેધ.
કરતા ભાવનો.
હું કરતા નથી એવો નિષેધ કર્યો છે. નિર્વાસનિક થાવ મહારાજે બેયનો ઉપયોગ કર્યો. નિર્બીજ સાંખ્ય મત યોગ ગયુક્તિ ભાજન. શ્લોક શું છે?
નિર્બીજ સાંખ્ય મતયો
એ માયા મયા કૃતિતમો શુભ વાસનાનામ કર્તુમ નિષેધુ
કૃતિતમો શુભ વાસના મૃધા ભગવત સ્વરૂપ નિર્બીજ સાંખ્ય મત યોગ ગયુક્તિ ભાજન
નિર્બીજ સાંખ્ય મત યોગ ગયુક્તિ ભાજમ ત્વમ ભક્તિ ધર્મ તનયમ શરણમ પ્રપદ્યે. પછી
દિવ્યાકૃતિ.
દિવ્યાકૃતિ ત્વસુમહસ્ત્વસુવાસનાનામ સમ્યક વિધિમ ચપતો રમાયા
દિવ્યાકૃતિ
સારમ.
સાંખ્ય મત યોગ સુયુક્તિ ભાજમ ત્વમ ભક્તિ ધર્મ. નિર્બીજ યોગ અને નિર્બીજ સાંખ્ય એ શું કરવાને?
નિર્વાસનિક થવા માટે.
માયામયા કૃતિતમો શુભ વાસના.
શુભ વાસનાનામ
માયામય એવી વાસનાનો નિષેધ કરવા માટે નિર્બીજ સાંખ્યને નિર્બીજ યોગ લીધો. એ નિર્બીજ સાંખ્યમાં નિષેધ આવે, હું કરતા નથી, હું કઈ કરતો નથી, બીજાને હેરાન કરું તો હું કઈ કરતો નથી. આપણે એમ જ કહીએ છીએ ને, આપણે બધા આપણા બધા અકર્તૃત્વ ભાવ સિદ્ધ થઈ ગયેલો છે.
બીજાને હેરાન કરીએ તો હું કઈ કરું? આપણે કોઈને હેરાન કરીએ? નિર્બીજ સાંખ્ય મત યોગ યુક્તિ ભાજમ, યોગ યુક્તિ ભાજમ.
યુક્તિ ભાવ
બોલો પણ સાલંબ સાંખ્ય સુયુક્તિ ભાજમ.
સાલંબમ સાંખ્ય મત યોગ સુયુક્તિ ભાવ
એટલે સાલંબ સાંખ્યમાં કર્તૃત્વનો નિષેધ છે નહીં, એમાં ખાલી ભોગતા ભાવનો નિષેધ છે. જીવની હારે બે જોડાયેલા છે, કર્તા ભાવ અને ભોગતા ભાવ બે.
ભોગતા ભાવ,
પણ હારો કયો?
કરતા ભાવ.
ભોગતા ભાવનો નિષેધ ખાલી હોય ને કર્તૃત્વ ભાવ હોય તો જલ્દી નિર્વાસનિક થવાય, અને કર્તા ભાવનો અને ભોગતા ભાવનો બેયનો નિષેધ કરે તો
કઈ કઈ બધી મુક્તિ?
કઠણ છે બહુ. ગીતામાં એવું કીધું છે કે એ બહુ જ્ઞાન યોગ છે, એ દુઃખે ન આપતુમ યોગ યોગ્ય, બહુ દુઃખથી થાય, જલ્દી થાય નિષેધ. અને કરતો જાય અને ભોગતાનો નિષેધ કરતો જાય અને ક્રિયાથી પોતાનો નોખો માનતો જાય અને ભગવાનની સેવા કરતો જાય તો બહુ ટૂંક સમયમાં નચીરે અનાધિગચ્છતિ, એકદમ શોર્ટ ટાઈમમાં એ ભગવાન પાસે પહોંચી જાય. એટલા માટે આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ કીધો છે. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ.
મનુષ્ય આ પશુ છે, આ પક્ષી છે, આ વૃક્ષ છે વગેરે ભૌતિક ચીજોને ઈદમતાથી અર્થાત આ શબ્દથી કહે છે. શરીરને મારા રૂપથી કહે છે. તે પણ એક પ્રકારે ઈદમ શબ્દ ગ્રાહ્ય જ છે. પણ ક્યારેક હું અર્થાત અહમ શબ્દથી કહે છે ત્યારે તે તેની ભ્રાંતિ દશા છે.
મારું એ કઈ વિભક્તિ થઈ? સ્વામીજી ઇંગ્લિશ ફાડનારાઓને કહેવાનું છે. કઈ વિભક્તિ થઈ સ્વામીજી? છઠ્ઠી વિભક્તિ ક્યારે ઉપર એનો ઉપયોગ ક્યારે થાય?
સંબંધ સંબંધ
જોરથી બોલ.
જોરથી બોલો.
સંબંધ સંબંધ.
સંબંધનો એમ સંબંધ ક્યારે શક્ય બને?
સંબંધ ક્યારે શક્ય બને?
બે વસ્તુ હોય ત્યારે.
બે વસ્તુ નોખા નોખા હોય તો એનો સંબંધ શક્ય બને. સંબંધનો અર્થ જ એવો, બે જોડાય એમ. એટલે મારું શરીર એટલે હું અને શરીર બે નોખા નોખા છે.
મનુષ્ય આ પશુ છે, આ પક્ષી છે, આ વૃક્ષ છે વગેરે ભૌતિક ચીજોને ઈદમતાથી અર્થાત આ શબ્દથી કહે છે. શરીરને મારા રૂપથી કહે છે. તે પણ એક પ્રકારે ઈદમ શબ્દ ગ્રાહ્ય જ છે.
બધું બધે મારા તરીકે, મારી બુદ્ધિ, મારા પ્રાણ, હું મારો એવું ન કે.
પણ ક્યારેક હું અર્થાત અહમ શબ્દથી કહે છે ત્યારે તે તેની ભ્રાંતિ દશા છે અને તે ભ્રાંતિ ભોગતા દશામાં ભોગતા ભાવમાં વિશેષપણે થાય છે.
ભ્રાંતિ દશા ક્યારે ઊભી થાય? મોટે ભાગે
પોતાને ભોગતા ભાવ,
કોક આપણી ક્રિટિસાઇઝ કરે ત્યારે કે તમે કાળા છો, આપણે હોય ધોળા તો થઈ જાય લાલ. આપણી કોઈક ટીકા કરે, આપણી ટીકા કરે, પછી આપણી ક્રિયાની ટીકા કરે કોક, તો એ પ્રશ્ન ઊભો થાય. આપણા ગુણની કોઈક ટીકા કરે તો તમને ગાતા સારું આવડતું નથી એમ, બોઘા જેવું ગાવ છો એમ, તો કીબોર્ડને પાટું મારજો કે નહીં? ઓલાને તો મારી ન હોય કાંઈ, કારણ અહીંયા પાટું આંબે નહીં, આઘા ઊભા હોય ને એટલે કીબોર્ડ અહીંયા હોય તેને પાટું મારી દે, લ્યો. એટલે એને શું કહેવાય?
ભોગતા ભાવ.
અહમ થઈ ગયો, એ ભોગતા ભાવ થઈ ગયો, એ ક્ષેત્રજ્ઞ હારે એક થઈ ગયો, નોખો ન પડ્યો કહેવાય. ગુણાતીતાનંદ સ્વામી તો એવું કીધું કે નોખું પાડવું એમાંથી, ક્રિયા કરતો જાવો, કીબોર્ડ સારું હલાવતો જવાનું અને સારું ગાતો જવાનું, અને તોય પાછું હું ગાતો નથી એવું આપણે એકલાને માનવાનું, બીજા ભલે ને માને કે ભાઈ આ સ્વામીજી બહુ સારું ગાય છે, પણ તો હું ગાતો નથી તો કોણ ગાય? કોણ ગાય? ભગવાન ગૌરાવે છે મારા ઉપર. તમે જે એમ કીબોર્ડ પાસે ગૌરાવતા હો એમ ભગવાન આપણે ભગવાનનું કીબોર્ડ થવાનું. આપણે સારી ક્રિયા કરીએ તો એ ભગવાન કરાવે છે એમ સમજીને નોખું પડવાનું.
પણ ક્યારેક હું અર્થાત અહમ શબ્દથી કહે છે ત્યારે તે તેની ભ્રાંતિ દશા છે અને એ ભ્રાંતિ ભોગતા દશામાં ભોગતા ભાવમાં વિશેષપણે થાય છે.
ભોગતા ભાવ એ જ ભ્રાંતિ છે. ભોગતા ભાવ છે એ જ ભ્રાંતિ છે.
શરીરમાં અહમની ભ્રાંતિ સર્જાય છે, એને લઈને ઈદમ પદાર્થો મમ મારા છે એવું ભાસે છે, તે ભ્રાંતિ છે. અહમથી ત્રણેય શરીરનો નિર્દેશ થઈ જાય છે.
હું તો નથી પણ મારાય નથી એમ. હકીકતમાં કોઈ કોઈનું છે નહીં. હોય તો મારું વસ્તુ હોય તો એ પોતાની હારે ને હારે રહેવું જોઈએ. તો મરે ત્યારે ક્યાં કોઈ હારે જાય છે? કોઈ નથી જતા. એટલે છે નહીં. બુદ્ધિ એ મારી નથી. શું કરો? તમારી બુદ્ધિ તમારી છે કહેવાય કે બીજાની કહેવાય? હારે નથી રહેતી ઠેઠ બધી. ગૌઢો થાય પછી ભૂલી જાય બધું, અને ભૂલવાની ઈચ્છા ન હોય તોય ભૂલી જાય. મારું હોય તો આપણે કહીએ એમ કરવું જોઈએ ને, પણ કહીએ એમ કરે ને બુદ્ધિ. એટલે બુદ્ધિનો પણ વિશ્વાસ ન કરવો એવું મહારાજે કહેતા. મહારાજે બે આખ્યાન યાદ રાખ્યા હતા ને, ક્યાં ક્યાં? પુરંજન, પુરંજની એટલે બુદ્ધિ. પુરંજનનું આખ્યાન મહારાજ રાખ્યું હતું. બુદ્ધિનો સંગ છોડી દીધો એમ. મહારાજે કેવું પણ કર્યું છે, બુદ્ધિનો સંગ છોડી દીધો.
બુદ્ધિનો સંગ કેવી રીતે?
એ
લોજિક તો બુદ્ધિમાં જ ચાલે.
લોજિક થાય, લોજિકથી આપણે એને નોખા માનવાનું, ઊંચા માનવાનું, જુદા માનવાનું, લોજિકથી નહીં. એ અભ્યાસ કરે તો થાય, એમણે એમ સીધો. બુદ્ધિનો સંગ છોડ્યો છે કે નહીં એ કેમ ખબર પડે? આપણે ન આગળ કીધું હું
બુદ્ધિને કોઈક બતાવે તો બુદ્ધિને કાળી ધોળી કે ત્યારે
હે ક્રિટિસાઇઝ કરે તે ખબર પડે. તમે બહુ હારામાં હારી વેબસાઇટ ચલાવો છો અને કોઈક એમ કે ઓ આને વેબસાઇટ આવડે જ ક્યાં, બૂંધું છે હાવ. વેબસાઇટ બૂંધું નહીં પણ કોણ? ત્યારે આપણને શું ખબર પડે? હે, આપણે બુદ્ધિથી કેટલા નોખા પડ્યા છીએ એ ખબર પડે કોક કે ત્યારે. એટલે એમથી અગાઉથી નોખા પડી ગયા હોય તો વાંધો ન હોય, તો આપણને બૂંધું કે તો આપણે સમજી નાખી દઈએ વેબસાઇટ ઉપર કે વેબસાઇટ બૂંધી છે, આપણે નથી.
આપણી કોઈક ટીકા કરે ને ત્યારે આપણને ખબર પડે કે આપણે એનાથી નોખા પડ્યા છે કે નહીં, નકર ન પડે.